જય જવાન, જય કિસાન, જય હિન્દ. આજના વ્લોગની શરૂઆત કરતાં તમને જણાવીએ કે આ ફોટડી ગામની વાડી વિસ્તાર છે, જે ભુજ તાલુકાનું ગામ છે અને જોરદાર વાડી છે, કારણ કે ખેડૂતે પોતાના એક અનુભવથી કોરોના કાળ પછી એક મજબૂત મન બનાવી પોતે મહારાષ્ટ્રમાં હતા અને કચ્છમાં આવી કચ્છી ખેડૂત છે અને કડવા પાટીદાર આ ખેડૂત છે, એને જોરદાર ખેતી કરી છે અને ચાર વર્ષનું જ આ પરિણામ છે. આવો ચાલો નિહાળીએ આ વાડીને.
Stranded in the open, dried out tears of sorrow.
આ છે ફોટડી ગામની વાડી વિસ્તાર અને તમે જુઓ સરસ મજાનો પાણીનો હોજ છે. અત્યારે પાણી ચાલુ છે એટલે આમ થોડું પાણી કાયાવાળું છે અને ટીડીએસ થોડુંક વધુ છે એટલે ખેતીની જમીનમાં ચાલ્યું જાય એટલો સરસ પાણીનો ફ્લો છે. અને આ જે જમીન છે એટલે સમજો કે જ્યારે કોરોના કાળ હતો ત્યારે ખેડૂત મુંબઈ રહેતા હતા, પછી ત્યાંથી કોરોનાના કાળને લઈને પોતે વતન તરફ આવી ગયા અને વાડીની શરૂઆત કરી. આ ચાર વર્ષમાં ખેડૂતે બનાવેલી વાડી છે અને વાડી એકદમ રંગ લાવી છે. તમે જુઓ આંબાના છે, દાડમ છે આ સાઈડ અને સિંચાઈ માટે સરસ સુવિધા ઊભી કરી છે. જંગલમાં મંગલ બાપ દાદા વખતની આ વાડીના કારણે અને સરસ તમે જુઓ આ પાણી રહ્યું ને કાયાવાળું પાણી છે અને આ પણ હોજ છે અને બે દિવસ સુધી પાણી આમાં રહે, એના પછી પાણી આ હોજમાં જવા દે, વાલ ખુલે એટલે. અને આ પાણી તમે જુઓ એકદમ ક્લીન, એટલે આટલો ફરક છે કે. દાદા, તમારું નામ શું અને આ કયો વાડી વિસ્તાર કહેવાય?
મારું નામ હરિલાલ શિવજી લીંબાણી, અને આ વાડી વિસ્તાર છે ઝંડાવાડી કહેવાય, ફોટડી પંચાયતમાં આવે વાડી આ.
બરાબર. હવે જે તમે જે પાછળ જે બનાવ્યું છે, તમે જે ટ્યુબ કહો છો, એ શું વિશેષતા છે?
હા, એ ટ્યુબ છે ને, એક ટ્યુબ છે એમાં બાર જાતના ધાનનો અરગ આવે અને એક ટ્યુબ છે એમાં જીવામૃત બનાવી અમે, એમાં ગોળ, ખાટી છાશ, ગૌમૂત્ર, ગૌછાણ એવી રીતે આવે.
હમ
એટલે એ પછી યુરિયા ખાતરનું કામ આવે અને ઓલું જે ધાનનું બનાવેલું છે અરગવાળું એ ડીએપીનું કામ કરે,
હમ બરાબર.
એવી રીતે બનાવી.
ડીએપી છે, યુરિયા જમીનમાં નાખવું ના પડે એટલે એનો ફાયદો.
હા, એટલે ડી ડીએપી યુરિયા ન નાખીને તો આ ઓર્ગોનિક કહેવાય, એટલે આનામાંથી જે ઉપજ ઉત્પાદન થતું હોય એ દેશી બેજ કહેવાય, કારણ કે એમાં રાસાયણિક ના આવે આ, એવું છે.
હમ બરાબર બરાબર છે બાબા.
આ રસ કઈ થશે ખબર છે?
હા હા
આપણે જેઠ મહિને
બરાબર.
એ અલગ અલગ પડાનો વાલ છે.
એટલે તમે કોરોના કાળ પછી તમે આ વાડી ડેવલપ કરી, એમાં તમે અત્યારે કયા કયા ક્રોપ લઈ રહ્યા છો એમ?
હા, અત્યારે આપણે દાડમ છે, આંબા છે, મેન તો બાગાયતી ખેતી છે દાડમ ને આંબા, બાકી તો ગાયો છે એના માટે થોડો કોઈ ચરો હોય ને એવું છે.
હમ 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 હમ
બાકી ઓલા બીજા કોઈ પાક હજી અમે લેતા નથી.
બરાબર. એટલે તમારો મૂળ ઉદ્દેશ શું હતો પછી કોરોના કાળ પછી તમે અહીંયા સ્થાયી થઈ ગયા? મહારાષ્ટ્રથી આવે ને તમે?
હા, મહારાષ્ટ્રથી આવ્યા.
હા,
હા, ઉદય તો આ મતલબ જમીન અમે પહેલાં ખેતર લીધેલા હતા, પછી કોરોનામાં અહીંયા આવ્યા, પછી છ મહિના જવા એવું હતું નહીં, એટલે પછી કીધું ચાલો ને આપણે આને ડેવલપ કરીએ, એમ કરીને આ ડેવલપ કરીને પછી અમે અહીંયા એટલું બધું મહેનત ન કરી શકીએ, કારણ કે હજી અમારો બોમ્બેમાં કારોબાર ચાલુ છે, એટલે પછી બાગાયતી ખેતીમાં આંબા અને દાડમ વાવી નાખ્યા છે.
બરાબર. હમ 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 બરાબર. જો આ ખાલી દાદાની મહેનત છે, ખાલી ચાર વર્ષની અંદર સરસ મજાનો ગ્રોથ લીધો છે અને આ આંબાનો પાક છે, એટલે બાગાયતી ક્રોપ કહેવાય, હોર્ટિકલ્ચર વિભાગ. અને નીચે આ સફેદ કલર કરવામાં આવ્યો છે, એટલે દાદા કહે છે ને જે રોગ આવતો હોય તો ત્યાં અટકાવો થાય.
રાખી છે અમારે છે ને
અને આ પશુપાલન માટેનું એમનો સ્પેશિયલ રજકોનો ક્રોપ છે, એનું વાવેતર છે. ને ગાયો દાદા તમારી પાસે કેટલી હશે અત્યારે?
ત્રણ
ત્રણ ગાયો છે, બરાબર.
એટલે આંબા જે ઉગે એ તો દેશી જ ઉગે ને?
એ તો દેશી ઉગે, બધી બધી કલમ કરી ટોટલી બધી કલમ કરતે કરતે અમુક
એ તો પછી આપણે કલમ કરી પછી પછી કેસર થાય, પછી પીસીસ પછી બદલે.
હમ હમ હમ
દેશી રહી ગયા, સમજી ગયા? એટલે પછી એને એટલે હવે આજે મોટા છે ને એ ટોટલી કેસર જ છે.
કેસર જ છે. હવે જે બાકી રહી ગયા છે એ
એને હમણાં હમણાં જ આ પંદર દિવસ છોકરા આવ્યા હતા નવથી.
એટલે આ બધાને પેલા દેશી પદ્ધતિથી તમે વાયા ગોટલીઓથી?
હા, પછી આવડા આવડા થયા ને પછી એને અમે આ રીતે કલમ કરી.
હા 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 બરાબર. બધા પછી કલર કલમ કરી નાખી.
કલમ કરતે કરતે શું હોય કે અમુક આંબામાં પછી માણસો કલમ કરતા હોય ને, કોઈક આંબામાં ભૂલી ગયા હોય તો એ દેશી રહી જાય.
હમ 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 બરાબર.
અને આપણે પછી હવે આવડા જ આમાં હતા કે આ તેરસો ઝાડ છે એ કોઈક રહી ગયા હોય.
હમ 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 આંબામાં આ રીતનો મૂંડો રોગ આવે તો એને લઈને પહેલાં આવો ગોખરું કલર કહેવાય કે આ કયો કહેવાય કલર?
આ તો ઓલો કલી ચૂનો મારે છે, ચૂનો ચૂનો ડીડીટી મારીને, ડીડીટી મેળવીને.
કળી ચૂનો મારેલો હે ને? હા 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 હા. તો તમે આને હવે આ જે રોગ જે આવે એને તમે અટકાવવા માટે શું કરો?
એ એને શું છે, માણસોથી એને મૂંડો આમ સરિયાથી કાઢવો પડે,
મુંડો સળિયાથી કાઢવો પડે, બરાબર.
જીવતો હોય
હમ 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 એટલે એ જીવાત આવે.
કાઢી પછી એમાં જે આપણી દવા આવે ને એ દવા દવા એમાં પંપથી દવા નાખી દેવાની.
હા હા. હમ હમ
પછી કપડાનું પોતું દવાવાળું કરીને કોપડું હોલમાં કોપડું ભરાઈ દેવાનું દવાવાળું, એટલે અંદર કદાચ એના ઈંડા હોય તો મરી જાય.
બરાબર. હમ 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 હમ
કે ઈંડા મૂક્યા હોય જાગે ને પછી
હા હા
ખાઈ ગયા. કેટલા માલ આવ્યો આ બધો ટોટલ અમારો માલ બે હજાર ને નવસો કિલા એટલો માલ થયો હતો.
બરાબર. હમ હમ
પેલો ઓલો થયો હતો. આ વર્ષે કદાચ એવું અંદાજ છે કે વધારે થશે.
ખાલી ચાર વર્ષનો જ આ ગ્રોથ છે આંબાનો. એટલે કચ્છના કડવા પાટીદાર ખેડૂત છે અને એમની મહેનત તમે જુઓ. મુંબઈથી આવ્યા હતા, મુંબઈ તો પોતાનો બિઝનેસ છે, ત્યાં દીકરાઓની લોકોની રહે છે, પણ તેમ છતાંય આ અંકલ છે જોરદાર ખેતી કરી રહ્યા છે અને આ ખેતીનું ફળ તમે જુઓ, જોરદાર એમની બાગાયત ખેતી આજે રંગ લાવી રહી છે. એટલે દુનિયામાં કોઈ પણ કામ અશક્ય નથી. મહામારી હતી તો મહામારીમાંથી પણ એ લોકોએ જોરદાર પ્રેરણા લીધી અને આજે સૂકી બંજર જમીનને નંદનવન કરી નાખી. એટલું જોરદાર. તમે આ પણ જુઓ, આ દાડમનો ક્રોપ છે, તો દાડમની તમે હાઇટ જુઓ, ક્રોપ પણ જોરદાર લાગી ગયો છે. અને આખી વાડીમાં લગભગ ડ્રીપ ઇરિગેશન જ લગાવ્યું છે, એટલે એમને બે એ રીતના જ હોજ કર્યા છે, હોજ પાણીના, કે જેથી કરીને શું થાય કે પાણીના હોજ એક કાયાવાળું પાણી આવતું હોય તો બીજા હોજની અંદર બીજા દિવસે પાણી યુઝ કરે અને પછી જે કાયો બેસી જાય તો એકદમ પાણી ક્લીન થાય, પછી જ ડ્રીપમાં આવે તો ડ્રીપ પણ ચોકઅપ ના થાય. એક એવો એમનો ઉદ્દેશ છે અને આઈડિયા છે એમનો. એટલે આખા વૈશ્વિક જ્યારે રોગચાળો હતો ત્યારે એક મુસીબત દરેક લોકોને સામનો કરવો પડતો હતો, ત્યારે આ ખેડૂતનો પરિવાર સાથે પણ ત્યાં રહેતા હતા. પણ ખેડૂતના દીકરા અત્યારે મહારાષ્ટ્ર રહે છે, પણ પોતે ફોટડી ગામના ખેડૂત જે અત્યારે હાલ મૂળ માનકુવાના છે અને આ જે ખેતી એમને કરી છે, જે ધરતીને જે બંજર હતી એને નંદનવન કરી છે અને જે આંબાનું પ્લાન્ટેશન છે એમને ખાલી ચાર વર્ષની અંદર એટલું જોરદાર બનાવ્યું છે. અને હવે પોતે કેરીનો બિઝનેસ સારો થતાં પોતે મહારાષ્ટ્રમાં પણ એનો એક્સપોર્ટ કરી રહ્યા છે, સારી ક્વોલિટીની કેરી પણ પકવી રહ્યા છે. અને એવું નહીં કે કરવા ખાતર, પણ એક દિલ લગાવી વૈજ્ઞાનિક પદ્ધતિથી કોઠા સૂઝથી એટલી સરસ મજાની ખેતી પોતે કરી રહ્યા છે.
આ ઘાસ માટેનો એક પ્લાન્ટ છે અને આગળ ડુંગળી છે, ટામેટા છે, રીંગણા છે, એનો પણ પ્લોટ બનાવ્યો છે. ટામેટાનો પાક તમે જુઓ કેટલો જોરદાર છે, એકદમ દેશી દેશી ટામેટા. ખેતી પણ ખેડૂતે કીધું કે સારો એક વ્યવસાય છે, એને જો ધ્યાન આપો તો ખરેખર સારું ઉત્પાદન મળે જ છે. વાડી પર પણ એ લોકોએ જે લેબર રહેતા હોય એમને સરસ સુવિધા પણ આપી છે, એટલે લેબરને પણ પોતાનું ઘર જેવું જ લાગે અને કામ કરવાનું જોરદાર મન લાગે એવું સરસ વાડી વિસ્તારના આ ઘરો છે અને એની મજા છે. કારણ કે ઝાડ વાવ્યા પછી પણ નીચે બાજુ બાજુમાં તમે જુઓ કે ઝાડને પાણી પણ મળી રહે અને શાકભાજી પણ થઈ રહે એવું દરેક જગ્યાએ છે. આ તુલસી માતાના પ્લાન્ટ છે અને અહીંયા રીંગણા સરસ છે. આ રીંગણ છે અહીંયા અને લીમડાનું ઝાડ, કણજીનું ઝાડ છે અને નીચે તમે જુઓ ડુંગળીનું પ્લાન્ટેશન. એટલે જમીનનો સદુપયોગ પૂરેપૂરો થયો છે. અહીંયા પણ ટામેટાં નાખ્યા છે, લીમડો છે, અહીંયા પણ ડુંગળી નાખી છે અને કણજીનું ઝાડ છે અને ગાય માતા તડકામાં સરસ રીતે આરામ કરી રહ્યા છે. એટલે બધું સિસ્ટમેટિક રીતે કામ લીધેલું છે. બોરડી છે અને એક બોરડી છે પણ તમે જુઓ બોરાથી લચી પડી છે, એટલું સરસ. કારણ કે આ બધું આમાં ઓર્ગેનિક વસ્તુઓ એ પોતે જ ખેડૂત સ્વીકારે છે કે ઉપયોગ વધુ કરીએ છીએ. રીંગણનું પ્લાન્ટેશન છે શાકભાજીનું, તમે જુઓ રીંગણા લાગ્યા છે ને જોરદાર. વેલાવાળા શાકભાજી માટેનો આ મંડપ બનાવ્યો છે. તો તમને ફોટડી ગામની વાડી વિસ્તાર કેવો લાગ્યો જરૂરથી લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા એક ખેડૂત સાથે આપણે તમને નવા એક એપિસોડમાં મળશું. અને ખરેખર ખેતી આપણા બાપ દાદાઓ વખતની જે છે એને આપણે જાળવી અને ખરેખર એમાં ઓર્ગેનિક રીતે આપણે ખેતી ઉત્પાદન કરીએ. એટલે જય જવાન, જય કિસાન, જય હિન્દ. આવજો, thank you, ધન્યવાદ.